હેલો નમસ્કાર, સરળ એફતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું કપાસ કોટન વાયદાના ભાગમાં. જે પણ ખેડૂત મિત્રો નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટસપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર, અને ભાગ તમને સારો લાગે તો ભાગને લાઇક કરી શકો છો. કપાસ બજારની અંદર દિવસનો પ્રથમ ભાગ રજૂ કરવામાં આવ્યો છે, જેની અંદર માહિતી લઈએ વાયદા બજાર અને બંધ સપાટી છે વિદેશી વાયદામાં આપણે કેવી જોવા મળે છે અને જોઈએ તો આપણે વેચવાલીનું પ્રમાણ 27 માર્ચના રોજ કેવું જોવા મળે છે અલગ અલગ રાજ્યોમાં. વિદેશ વાયદાની અંદર છે આઈસ ફ્યુચર્સમાં અફરાતફરી કાલે મચી ગઈ હતી. સાંજે રાત્રે વાયદાની અંદર છે આપણે 91 સેન્ટનું લેવલ છે તળિયાનું બ્રેક કરવામાં વાયદો સક્ષમ રહ્યો અને વાયદો છે એકવાર 91 સેન્ટનું લેવલ બ્રેક કરીને ફરીથી છે 90.77 સેન્ટના લેવલે છે બંધ થતો જોવા મળે, સેટલ થતો જોવા મળે છે. ઓપનિંગ સપાટી જોઈએ તો 93.41 સેન્ટની જોવા મળે હતી. ઇન્ટ્રાડે ટ્રેડિંગ રેન્જમાં ઊંચા મથાળે છે 93.41 સેન્ટનું લેવલ છે બતાવવામાં આવ્યું હતું અને વાયદો છે રાતભર સ્થિતિમાં તળિયાની સપાટી 90.56 સેન્ટ સુધી છે તળિયાની સપાટી બતાવવામાં સક્ષમ રહ્યો. વાયદો છે સેટલ થયો. 2:19 મિનિટે 90.77 સેન્ટના લેવલે 2.64%ની મંદી સાથે વાયદાની અંદર છે આપણે ધુઆધાર છે સેલિંગ જોવા મળ્યું અને ધુઆધાર છે વેચવાલીનું આવી પ્રમાણ છે વધારે વધારે સટ્ટાકીય રીતે આપણને જોવા મળતું હોય છે. અને આગલા ભાગમાં જ્યારે આપણે 94 સેન્ટ સુધી વાયદાની ઊંચા મથાળાની સ્થિતિ જોવા મળી ત્યારે પણ આપણે ચર્ચા કરી હતી કે સટ્ટાકીય તેજી જોવા મળતી હોય અને સટ્ટાકીય ફરીથી મંદી પણ એવી રીતના જોવા મળતી હોય છે. વધારે આઈસ ફ્યુચર્સ કોન્ટ્રાક્ટની અંદર છે ઉથલ પાથલ આપને જોવા મળે છે. એનું માત્ર ને માત્ર 28 માર્ચનો રિપોર્ટ છે જે કેવો આવે છે એના ઉપર સટ્ટાકીય તેજી મંદી અને સટોડિયાઓ છે સરસામાં છે. અને જોઈએ તો જે ટ્રેડરો છે એ પણ ટ્રેડિંગ કરવામાં છે રિપોર્ટના આધારિત છે, તેજી મંદીમાં વધારે પડતા આગળ જવા માંગતા હોય છે. એટલા માટે ખાસ કરીને રિપોર્ટ છે આપણે 28 માર્ચમાં જે વાવેતરના આંકડા કેવા દર્શાવવામાં આવે છે, અમેરિકાની અંદર કપાસનું વાવેતર કેટલું વધીને આવે છે, કેટલું ઘટીને આવે છે, એ પ્રમાણે છે અન્ય બીજા પાકોનું વાવેતર કેવું જોવા મળે છે એના લીધે વાયદામાં ઉથલ પાથલ આપણને જોવા મળે છે. વાયદાની અંદર જોઈએ તો આપણને 27 માર્ચ 2024 અને 2:15 મિનિટે 90.78 સેન્ટનું લેવલ જોવા મળ્યું. બાદ છે આપણે ફરીથી વાયદો છે એશિયન કલાકો દરમિયાન અત્યારે એક સવારના ભાગે છે આપણે 91.14 સેન્ટના લેવલે છે જોવા મળે છે. 0.37%ની તેજી જોવા મળે છે. વાયદાની અંદર પણ રિકવરી જોવા મળે છે. પણ એકંદરે જોઈએ તો 90 સેન્ટ એટલે કે 91.95 સેન્ટ સુધી છે મોટું લેવલ, એટલે કે 90 સેન્ટથી 92 સેન્ટની વચ્ચેની રેન્જ છે વધારે પડતી મજબૂત અને વધારે પડતી ખાલ છે એ જાડી ગણી શકીએ, જેને ભેદવામાં છે ઘણા બધા શસ્ત્રોની જરૂર પડતી હોય છે. એવી રીતના ઘણા બધા સટ્ટાકીય રીતે છે તોડવા માટે ઘણી બધી 90 સેન્ટનું લેવલ તોડવા માટે છે ઘણી બધી સટ્ટાકીય રીતે સેલિંગની જરૂર પડતી હોય છે ને એ પ્રમાણે છે સેલિંગ આપણે જોવા નથી મળતું. છતાં પણ જોઈએ તો રિપોર્ટ બાદ છે ખાલ તૂટતી જોવા મળી શકે છે. બાકી રિપોર્ટની અંદર જો સારા આંકડા જોવા મળશે તો ખાલ છે તૂટશે નહીં, 90 સેન્ટ ઉપર જ તમને ભાવ છે જોવા મળી શકશે. હવે જોઈએ સ્ટેટ વાઇઝ એસ્ટિમેટેડ કોટન અરાઇવલ્સની વાત કરીએ તો દેશની અંદર અલગ અલગ રાજ્યોમાંથી ગાંસડીની આવક છે આપણે કેવી જોવા મળે છે. સૌપ્રથમ ગુજરાતથી શરૂઆત કરીએ તો ગુજરાતમાં 22,000 ગાંસડીની આવક જોવા મળે છે. જે કાચા કપાસનું જીનિંગ પ્રેસિંગ થતું હોય છે, જે જીનર પાસે જે માલ પડ્યો હોય, જે સ્ટોકિસ્ટો પાસે સ્ટોક પડ્યો હોય એ નિકાલવામાં આવતો હોય છે. મહારાષ્ટ્રમાં 25,000 ગાંસડીની આવક જોવા મળી. મધ્યપ્રદેશની અંદર 3,000 ગાંસડીની આવક જોવા મળે છે. કર્ણાટકની અંદર 3,500 ગાંસડીની આવક જોવા મળે છે. તેલંગાણાની અંદર 2,500 ગાંસડીની આવક જોવા મળે છે. આંધ્રપ્રદેશની અંદર 2,000 ગાંસડીની આવક જોવા મળે છે. તામિલનાડુની અંદર 300 ગાંસડીની આવક જોવા મળે છે. ઓડિશાની અંદર 200 ગાંસડીની આવક જોવા મળી હતી.
પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઈન ઉપર 5500 ગાંસડીની માત્ર આવક જોવા મળી હતી. ત્યાં આવકની અંદર ઘણો બધો ઘટાડો જોવા મળે છે. એટલા માટે આગલા 2 દિવસમાં રૂના ભાવની અંદર પણ વારંવાર સુધારો ત્યાં વધારે પડતો જોવા મળ્યો હતો. અને જોઈએ તો અત્યારે લગભગ છે કુલ ટોટલ છે 64,000 ગાંસડીની આવક છે આપણે 27 માર્ચના બુધવારના રોજ સાંજે આવતી જોવા મળી હતી. અને એટલા માટે છે આપણે તમામ રાજ્યોની અંદર ચર્ચા કાલ સાંજના ભાગમાં કરી હતી કે જેમાં આપણે રૂના ભાવની અંદર સુધારો જોવા મળ્યો. ગુજરાત શંકર ઘાસડીની અંદર પણ 300 રૂપિયાનો સુધારો જોવા મળ્યો. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઈન ઉપર છે 300 રૂપિયાનો એક ગાંસડીએ સુધારો જોવા મળ્યો. અને એની સાથે આપણે ગુજરાત શંકર ગાંસડી છે ફરીથી 60,000, 60,000, 600, 700 રૂપિયા સુધી છે પહોંચતી જોવા મળી હતી. અને દેશની અંદર અત્યાર સુધીમાં 2,47,15,700 ગાંસડી છે બંધાઈ ચૂકી છે. અને ગુજરાતની ચર્ચા કરીએ તો 66,48,900 ગાંસડી છે અત્યાર સુધીમાં બાંધવામાં આવી છે. હવે જો ઘરેલું Cotton mcx મે કોન્ટ્રાક્ટની અંદર જોઈએ તો અત્યારે હાલની જે સવારની ધારણા છે 62,000ની મૂકવામાં આવતી હતી અને 80 રૂપિયાનો ઘટાડો છે આપણે વાયદામાં જોવા મળતો હતો. 0.13 ટકાની મંદી સાથે છે. વિદેશ વાયદાના આધારિત છે આપણને ઘટાડો અત્યારે જોવા મળે છે, પણ લગભગ છે દિવસમાં રિકવર થતો છે. વાયદાની અંદર છે સુધારો જોવા મળી શકે છે. અત્યારે 62,000ની ધારણા મૂકવામાં આવતી હતી. હાલની સ્થિતિ એ જોઈએ તો કપાસની અંદર છે 1300 રૂપિયાથી લઈ અને 1600 રૂપિયાની વચ્ચે છે. ક્વોલિટી વાઇઝ અલગ અલગ ગામડેથી વહીવટ વેપાર કરી શકે છે વેપારીઓ, કારણ કે આગલા 2 દિવસમાં સ્પિનિંગ મિલોની માંગ વધવાથી રૂના ભાવમાં સુધારો જોવા મળ્યો, વેચવાલીની અંદર ઘટાડો જોવા મળ્યો અને માર્કેટિંગ યાર્ડો છે માર્ચ એન્ડિંગના લીધે બંધ હોવાથી વેચવાલીનું કંટ્રોલમાં પ્રમાણ જોવા મળે છે. એટલા માટે આરામથી વેપારીઓ છે ગામડે ભાવ આપી શકે છે. પણ અત્યારે હાલ જોઈએ તો વિદેશ વાયદાની અંદર ઉથલ પાથલ આપણે વારંવાર જોવા મળે છે. એક દિવસ વધારે પડતી તેજી જોવા મળે છે, એક દિવસ વધારે પડતી મંદી જોવા મળે છે. એટલે સટ્ટાકી તેજી મંદી જોવા મળે છે વાયદાની અંદર. એના લીધે છે એની ઢાલ બનાવી અને માગણી કરતા હોય છે વેપારીઓ. હાલ છે જીનિંગ મિલો દ્વારા કોઈ પણ ગામડેથી ઓફર થતી હોય તો આ ભાવની રેન્જ છે યાદ રાખવી અને ભાવની અંદર છે કોઈ મોટો ઘટાડો પણ નથી. ભારતીય બજારોમાં છે મજબૂત અને ટકેલું વલણ છે જોવા મળ્યું તો આગલા 2 દિવસ સુધારેલી ચાલ છે આપણે હાજર બજારમાં રૂના ભાવમાં જોવા મળી. હવે હું રામભાઈ રજા લઉં છું. મળીએ નવા ભાગની અંદર બંને વાયદાની માહિતી લઈને. ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.